ભાઈ જાય છે અમે બે રામાપીર મંદિર છે. તો તમે જોતા રહેજો. જામજોધપુરથી 3-4 કિલોમીટર હતી, 3-4 કિલોમીટર જેટલું થતું છે. પછી ત્યાંથી આગળ બીજું 3-4 કિલોમીટર ઉપર છે, એમાં જવાનું. તો ત્યાંમાંથી છે ને ત્યાં તમને અમે દર્શન કરાવશું. જો ગાડી લઈને જાય છે તો ચેનલને લાઈક કરજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેનલમાં નવા હોય તો એ પણ કરજો.
શું કરે?
કમેન્ટ.
હોય કોમેન્ટ કરજો ભાઈ, જય રામાપીર લખજો. ગાડી જે વિડીયો જોવે ને જય રામાપીર લખી નાખજો અને આગળ મોકલતા રહેજો વિડીયોને, અમે આગળ વધીએ. કઈ પેટ્રોલ પુરાવી લઈ, પુરાવું ભાઈ, પેટ્રોલ પુરાવી લીધું. રસ્તામાં જઈશ, જોતા રહેજો અમારો વિડીયો. હવે ભાઈ આ ગીંગણી ગામ આવે છે, સામે દેખાય ગીંગણી ગામ છે. પછી ત્યાંથી આમ જવાનું, જો ઓલા ડુંગરું દેખાય છેટા છેટા એમ. અને અહીંથી અમે ત્યાં જાઉં શૂટિંગ ઉતારવા. ના ના, આગળ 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 સીધે સીધું જવાનું. આ આવી ગયું ગીંગણી ગામ. આ ગીંગણી ગામ છે ને અહીંથી અમે જાઉં કાપરાળા રામાપીરના મંદિરે. હવે અમે આ ગીંગણી ગામની બહાર નીકળી ગયા. આ ગીંગણી હતું, આ એના વાડી વિસ્તાર આવી ગયા ને ઓલું ગામ દેખાય ગીંગણી ને હવે અહીંથી સીધા રસ્તે જવાનું છે. આ માર્ગ ને માર્ગે જતા રહ્યો ભાઈ. વિડીયો લાઈક કરી દો, લાઈક સબસ્ક્રાઈબ કરી દો. હવે હજી આવ્યું નથી, આ તો બહુ આઘું છે. શું લાગે તમને?
9 કિલોમીટર હે, 9.
ગીંગણીથી ભાઈ 9 કિલોમીટર અંદર છે એમ કીધું. અમને ગોતવા જાય છે લોકેશન કયા જગ્યાએ છે. અમે ત્યાં જઈને દર્શન કરાવશું. હજી તો આયલા જાય છે જો રસ્તામાં.
રસ્તો ખરાબ.
આ રસ્તો જો પાછળ તમને દેખાડું, ખરાબ છે. આવ ત્યાં હાયલા જાય છે, બતાવું છું આવશે એટલે લાઈક તો કરી દો. આ ટાકેશ્વર મહાદેવ મંદિરે જવાનો રસ્તો એ, એક દી તમને એના પણ દર્શન કરાવશું. સામે જો ડુંગરું દેખાય, એમાં મહાદેવનું મંદિર છે.
તો અમારે હજી આમાં આગળ જાય છે, જંગલમાં આવશું, અહીંયા દર્શન થાય રામાપીરના. સ્કીપ ના કરતા જોતા રહેજો આખો વિડીયો. જોઈ લો આ ડુંગરની લીલોતરી, ઝાડવા
હમ અહીંયા આવો બોલ.
અને મંદિર ને હજીપીર જવાનો રસ્તો છે. અને હવે અમે આગળ જાય છીએ. હવે જો કાચો માર્ગ આવી ગયો અને આમાં જઈએ છીએ. અમે ભૂલા પડી ગયા, ગોતીએ છે રસ્તો કાપરાળા વાળા રામાપીરનો. અને જો આમ દેખાય આખું, એ બાજુ જવાનું છે. અહીંયા ક્યાંકથી વળવાનું કીધું, હવે અહીંથી વળીએ. જઈ હવે નદીમાં થઈને નીકળ્યા અમે. કેવો રસ્તો મજા આવે.
અરે પેટમાં દુખવા માંડ્યું એવું હે રોગા.
ભગવાનના દર્શન કરવા હોય તો થોડુંક દુઃખ તો વેઠવું પડે ને.
આ ગાયું હાય કબરિયા.
જય આ જંગલ જાય છે દર્શન કરવા, તમે કરજો, અધૂરો જાતા નહીં છે. હા, બાજુમાં એ નદી છે,
આપણે આટલી મહેનત કરીને અધૂરો મેલીને ક્યાં જાય, બરાબર ને?
જોતા રહેજો પૂરો. લાઈક કરવાનું ભૂલતા જ નહીં, લાઈક તો કરતા જ જાજો વીડિયો. યાર ભગવાનને લાઈક ના કરો તો કેને કરો તમે? કા
કરવું જ પડે ને. માનતા હોય એ કરે, ના માનતા હોય એ ના કરે. હે
ભાઈ, હા ભાઈ, કે બીક લાગે એવું આવી ગયું.
આ તો બીક જ લાગે ને. આમ જાવ ને ત્યારે પર જંગલ જ છે આમાં.
ગાડી પર જંગલ જંગલ ઊંડી ઊંડી ખીણું છે અને આમાં જાય છે.
ગાયા ગા ચડી જાય તો સારું હે, વહેલું બનાવી નીકળી જાય, અંધારું થાય પેલા.
આમાં હોય હો જનાવર, દીપડા બીપડા છે, શું લાગે?
હોય જ ને. આમ જાવ ને આ ડુંગર વૈઠારે જાય છે
તારી કોર ડુંગરની વચ્ચો વચ આવી ગયા. બે બાજુની સાઈડમાં ડુંગર, વચમાં આવો કાચો માર્ગ છે ને અમે જાય છીએ ગોતવા. હજી આવ્યું નથી, હવે બીક લાગે છે
આમાં કોઈ માણસ સામું નથી ભટક્યો.
અને કોઈ આમાં સામું ભટકતું નથી અમને. જો આ બાજુ ડુંગર એ બાજુ ડુંગર છે ને, એ જો કેવા મસ્ત ડુંગર છે ને,
દીપડો ના આવે જોજો
ચારે કોર લીલું કેવા. અમે જાય છીએ એમાં દર્શન કરવાની, તમને દર્શન કરાવવા. લાઈક કરજો યાર. હો ભાઈ, અમે આખરે પૂગી ગયા કાપરાડી વાળા રામદેવપીર. જો આ બોર્ડ માર્યો અને આ બાજુ ચારેકોર જંગલ જ જંગલ. સૂર્યાસ્ત થવાનો સમય થઈ ગયો ને અમે અહીંયા ઊભા છીએ. આ ખાખરાનું વૃક્ષ છે અને અહીંયા બોર્ડ મારેલો છે. હવે અહીંથી આ ડુંગર તમને દેખાય એની પાછળની સાઈડમાં જવાનું છે, તો ત્યાંથી તમને સારો દર્શન કરાવીએ. તો હાલો હવે આપણે ધીરે ધીરે હાલતા થઈ જાય. અહીંથી હાલીને જવાનું છે. જો આ જંગલ, જંગલની વચારે મંદિર. ભાઈ જો આગળ આગળ જાય ગાડી લઈને અને અહીંથી આ જંગલની અંદર જાય દર્શન કરવા જાઉં કાપરાડી વાળા રામદેવપીર. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી ડુંગર મોટો મોટો.
ધીરે ધીરે હાલો આવું. આ મને બીક લાગે, હું તો મોરાલો
મોહેલે જ હાલું છું, પણ હવે આમાં કઈ બાજુ જવાનું છે એ રસ્તો ગોતવો જો હે ને આપણે. જોઈ લો ભાઈ, આ જંગલ કોઈ દેખાય તમને આમાં?
ગોતી લે,
જો અમારા બે સિવાય એક આ ભાવલો દેખાય.
કોઈ નહીં મળે. હાલો દેખાડી
હાલો દર્શન કરવા હાલો રામાપીરના.
હાલી ગયા તો
હાલી હાલીને થાકી ગયા ભાઈ, અને આ જંગલમાં જાય છે. દેખાય આ બધું
8-9 કિલોમીટર ગીંગડીથી અહીં સુધી થાય અને અહીંથી પાછું 1.5 કિલોમીટર થાય.
હાલીને જવાનું જંગલની અંદર.
હા, વેલેરા હાલીને પોતી જાય તો સારું છે, ચડી જાય તો પાછું આમાં નીકળવું કેમ?
આમ તો જો આવો રસ્તામાં હાલ્યા જાય. હા, ચડી ગયો હું.
હા, ચડી ગયો.
હા, પરસેવો રેબઝેબ થઈ ગયો.
1.5 કલાકથી હાલી ગઈ.
પૂગી ગયા હું. હાલ ધીરે ધીરે અમે અને પછી દર્શન કરી લઈ. અને શું કરી દે આ બધા?
નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં લખજો જય રામાપીર.
હા, એ સાચું. હાલો હવે મંદિરે મળીએ. આ પાછળનો કી ના ભાઈ, આ કાંટાળા વૃક્ષ તો જો, અને શું કહેવાય,
આટલા આ ઘંટા આટલા
કંટાળો હે હવે. જો એના બીજા નામ હોય તમે કમેન્ટમાં કરજો, અમે તેને કટારો કહી.
ડુંગર આવી ગયા ભાઈ. હવે અહીંયા બીક લાગ્યો, મોટા મોટા ઝાડવાની. આ જો કેવા માયલો છે,
આ તો જો સિંહ છે, અવળું હોય.
આમાં તો બીક લાગે એવું થઈ ગયું ભાઈ. હજી કેટલું અંદર છે? હજી તમે હાલ્યા જાય છે, હજી આવ્યું નથી ભાઈ,
હા, ધમોધમ થઈ ગયા હવે.
બહુ છે હતું. અને આમાં હવે લાગે છે બીક.
ઓહ, આમ તો
અને આમ જઈ ગયા પાછળ ડુંગર મોટા મોટા. જય શ્રી દર્શન કરવા રામદેવપીરના. અને આ ઝાડિયુંમાંથી કોહર રસ્તો છે નહીં, મેં જોયું નથી,
ઉડી ગયું.
પણ આ બધા ક્યાં એ ભાઈ આને કંઈક દેખાણું બાદ દેવું.
જો બાજુ બાજ તો ધૂળ હે જુદા
હું તો શૂટિંગ ઉતારતો હતો એટલે ખબર નથી.
બેઠું હતું. હા હા,
તો હજી કેટલું ગઈ છે આખું?
હજી 1 કિલોમીટર. હજી તો આપણે હાયલા કેટલું
હજી 1-1.5 કિલોમીટર હજી આવ્યું નથી ભાઈ.
દી હાથમાં આવ્યો.
એ તો આ દેખાય,
અંધારું થાય પેલા નીકળી જાવ.
અંધારું થાય પેલા નીકળવાનું કે અહીંયા બાપ બી કઈ લાગે, જોઈ અમે હાલ્યા જાય
આપણે બે જ છે, બીજું કોઈ છે નહીં. ના ઘરે ગોતા રાખશે.
એમ. અને આ જંગલનો રસ્તો છે, બીક તો લાગે,
ના, રામા પીરની દયા આવી છે તો કાંઈ નહીં થાય.
એની તો દયા હોય જ ને. આ એના દર્શન કરવા જાય છે તો અરે હમણાં પડે
એમાં અહીંયા નદી છે તો કોથરા જેવી
મોટી મોટી ખાઈદું હે ને, પડે તો દેખાય નહીં એવી. ક્યાંય ગયો એલા?
વાળો નથી.
શું હાઈલો વાર ને નથી લે વાંધો,
ના ભાઈ ના, હવે તો થાકી ગયો છે.
હમણાં પગી જાવ. હાલ હાલ,
આ તો તમે ડુંગર શું સડાવ્યા,
ડુંગર છે હો ભાઈ. જો
ક્યાંય એમાં કાંઈ દેખાય?
આ બાજુ વાહ ખીણું મોટી મોટી નદીઓની. એટલે ભાઈ ડુંગર તો જો
ફોટા તો પાડી લે.
મોટા, હું આમ જોઈને ને વિડીયો લાઈવ પ્રસારણ
વાહ, મસ્ત લાગે. કેવો બાકી ડુંગર.
હજી આવ્યું નથી. હા ભાઈ થાકી ગયા, જીભડી બાય નીકળી ગઈ.
હમ હમ હાથી થઈ ગઈ ભાઈ.
હજી કઈ આવે કઈ નક્કી નથી, પણ હાઈલા જાય છે. આવી જાય નહીં આવી જાય શું લાગે તારે?
આવી જ જાહે, નકર પછી અહીંથી સેટ જ દર્શન.
જેવી રામાપીરની મરજી.
હા,
અમે તો ગોતવા નીકળ્યા હે. લોકેશન આવી કોઈ તમારા ધ્યાનમાં આવે તો કહેજો ભાવેશભાઈ એને, તો આપણે ગોતવા નીકળશું.
કાંઈ વાંધો
તો ન્યાનું પણ ઉતારીને મૂકશું આપણે યુટ્યુબમાં.
કાંઈ વાંધો નહીં. આપણા ભાઈ, આપણા બધા યુટ્યુબર છે, સબસ્ક્રાઈબર છે, એને દેખાડવું તો જો હે ને કાંઈ.
જો અમે આવી રીતના તમે કમેન્ટ કરતા જાઓ કે અહીંયા આવી તમારું ઉતારી જાઓ, અમે શૂટિંગ ઉતારવા આવશું જો આવી રીતના જંગલોમાં, અને તમને બતાવશું.
અને જંગલોમાં એટલા મંદિર હોય તો હો, નકર નહીં.
હા હા હા, મંદિર જ ને, જંગલની અંદર મંદિર હોવું જોઈએ.
દીપડા હોય તો ના કહેતા.
<laughs> કે ખલવાડતા નહીં.
હા, દીપડા હોય તો ના કહેતા, ક્યાંક પછી ઊભી પૂછડીએ ભાગવું પડે અહીંયા.
હા, જો આ કાંટા આવે છે, લાગે નહીં. આમ તો જો આમાં જંગલ.
જંગલ.
હજી તો ભાઈ બહુ આઘું છે. અને આ લોકેશન તમે જુઓ, ઊંડી ઊંડી ખીણું અને આ ચાર એકર પહાડ. અને અમને હજી મંદિર મળ્યું નથી, અમે ગોતીએ છીએ. આમ જોઈ લ્યો ઊંડી ખીણ. હજી આગળ આમાં બીક લાગે એવું છે, તમને બતાવું, જોઈ લ્યો. અહીંથી નીચે પડે તો શું હાલત થાય છે ને જંગલ. બાકી રામાપીરના દર્શન કરવા જાય છીએ અમે. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આવડી મહેનત કરીએ તો તમે એક લાઈક તો કરી શકો ને, તો એક લાઇકનું બટન દબાવી દો અને પાસે સબસ્ક્રાઈબનું બટન છે એને દબાવી દો. અને અમારે જો ઓલા ભાઈ જાય અંદર ગોતવા હાઈલો જાય ગોતતો ગોતતો. અને અમે હજી ગોતીએ. અમને અમારા એક સબસ્ક્રાઈબરે કીધું હતું કે ત્યાં અંદર જંગલની અંદર મંદિર. શું કહે મજા?
પાણી મળશે પાણી?
પાણી નદીમાં પહેરા પી લેજો.
ઈ ના પીવાય.
હવે તો આવી જાય સારું, થાકી ગયા. 2-2.5 કિલોમીટર અંદર હાલી ગયા છું અમે જંગલમાં જવામાં. શું કહેવાનું થાય તારું?
હા, 2.5 કિલોમીટર તો થઈ જ જાય.
હજી આવ્યું નથી, હજી કેટલું છેટું હોય છે?
હવે આ ટપી જાય નદી, લગભગ આવી જાય.
હજી હાલ્યા જાય છે ભાઈ. અને જો જંગલ જ જંગલ.
આ તમે ખોટી ગાડી અહીં હાલી આવે, અહીંથી મૂકી દે.
<laughs> ભાઈ થાકી ગયા એટલે ગાડી લઈ આવવાનું કે અહીંયા સુધી લઈ આવવાની હતી, પણ હવે મૂકીને આવતા રહ્યા. અમે એમ કે નજીક છે, પણ હવે તો બહુ આઘું હોય ને હવે અંધારું થવા માંડ્યું છે, એટલે <laughs> જેમ બને એમ જલ્દી દર્શન કરી નીકળીએ.
ઓલા ભાઈને તો પકડીને મારવો અહીંયા. મને કે અડધો કિલોમીટર છે, અડધો કિલોમીટર છે આ.
ભાઈ નદી આવી ગઈ રસ્તામાં અમારે, હવે આને ઠેકીને જવું જોઈએ. આમાં છે ને આવામાં શૂટિંગ ઉતારીએ છે અમે. અરે જો હવે અહીંથી કઈ બાજુ જવાનું છે ને એ ખબર નથી, હવે એ ગોતવું છે.
ઓ, અહીંથી જ રસ્તા ફાયટા.
અહીંયા જો નદી આવી ગઈ. હજી તો ભાઈ ગોતતા ગોતતા હેલા જઈશી. જો આ બાજુ જંગલમાં પૂગી ગયા અમે. આગળ ભાવેશ જાય છે અને આ પારી ચારી કોયો જંગલ જ જંગલ. એને લાઈક કરી દેજો, ભૂલતા નહીં. કરી ગયા હાવ જંગલની અંદર વચ્ચા રહે અને હજી મંદિર અમને દેખાણું નથી. અને આ બાજુ તો પૂરું જંગલ જ છે.
અને અહીંયા ડંકી છે એક, એટલે હવે આમાં ક્યાંય તો છે કે નહીં એ ખબર નથી. આ કોકનો વાળો લાગે છે ભલે. તો અહીંયા સુધી આવ્યા પણ હજુ દર્શન થયા નહીં. થોડાક આગળ હજી જાય અને ગોતીએ. તો પાછી નથી આવી. હવે પાછો રસ્તો મળે કે ના મળે એ તો તારે જોવાનું છે. મારે શૂટિંગમાં ધ્યાન નથી, મને ખબર નથી. આ ડુંગરનું વિચાર આ બાજુ તો ક્યાંથી હશે
મોરલો બૈલો એ હાસું હતું.
ભાઈ? હાલો
મેં શું કીધું તું? મોરલો બૈલો કેમલો બૈલો? આમ
મોરલાને પૂછીને જાય છે, મોરલાએ આખરે દેખાડ્યું ખરી. જંગલમાં હો ભાઈ, અંધારું થઈ ગયું. જલ્દી જલ્દી તમને હાલો મંદિર બતાવીએ. અને જો આની અંદર જવાનું છે. જો આ મોરલો બોયલો, એ બોયલો નહીં બેઠો, એ બોયલો તો મોરલો.
જોયું ને, રામાપીરે કીધું હું અહીંયા બેઠો.
હા હા હા, આખરે દર્શન થયા ખરી રામાપીરની.
જય આને પણ હવે આપણે એને
જો આવા જંગલમાં હિલાવી છે અને કેટલી ઘડી ગોઈતું તમને તો ટૂંકામાં બતાવ્યું, પણ અમે કેટલી ઘડી ખૂચે મેરા એ અમારું મન જાણે.
એ તો એની વાત જવા દ્યો.
પણ આખરે અમારે રામાપીરના દર્શન થયા,
અમને તો એમ હતું કે રામાપીર રડ્યા નહીં, વાપસી આવી
આખરે મળી ગયા બાપા.
એની છે
જો આવી ગયું રામાપીરનું મંદિર અને ચારેકોર જંગલ, જૂનવાણી મંદિર. તો રામાપીરની જય હો લખી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ રામાપીર વાહ છે અમારે અહીંયા કાપરાડીવાળા રામાપીરનું મંદિર.
રામાપીર આયા.
જો આવી હાલતમાં છે જંગલની અંદર. રામાપીરની આખરે મળી ગયું પૂરા જંગલની અંદર.
જય.
આ છે આપણા રામાપીર. દર્શન કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આગળ વિડીયોને મોકલજો જેથી કરીને મંદિરનું આ કંઈક બાંધકામ થઈ શકે. જુઓ
હે રામાપીર વાળા.
કાપરાળા વાળા રામદેવ પીરનું મંદિર આખરે અમે ગોતી અને દર્શન કરી લીધા, અગરબત્તી કરી દીધી અને તમે લાઈક કરી દેજો.
મંદિર. અને જે કોઈ માનતા કરે કે જે કોઈ કાંઈ પણ કાંઈ ઈચ્છા હોય તો એ અહીંયા પૂર્ણ થાય છે. હાજરા હજુર રામાપીર.
જય રામદેવ પીર.
જય રામાપીર.
જો અહીંયા બેઠા રામાપીર.
આ જૂનું થોડું આ કાપડાનું ઝાડ.
આ ઝાડવાનું છે. હાલો, આ વિડીયોનો અહીંયા પૂરો કરીએ.
હવે આપણે પાછા
અને હવે અમે ઘરની બાજુ રવાના છે. અંધારું થઈ ગયું ભાઈ, જંગલમાંથી નીકળી જાય જલ્દીથી. જો સૂરજ આથમી ગયો અને હવે નીકળીએ અમે. આ તો કેમેરાની ક્વોલિટી સારી હોય એટલે દેખાય અંજવાળું, બાકી છે અંધારું. તો હાલો જલ્દી જલ્દી નીકળીએ. અમે જંગલની બહાર નીકળી ગયા અને આવા વિડીયો અમારા જોવા માટે ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે કયો નહીં અમે શૂટિંગ ઉતારવા આવશું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું તો સાવ ભૂલતા નહીં. તો મળશું હવે આવતા નવા વિડીયોમાં.
હા હા ભાઈ હા.
આવજો.
Bye bye.